આજે બાલવાટિકાના ભૂલકાઓને સરસ મજાનું એક નવું ગીત આવડે છે. તેઓએ જાતે તૈયાર કર્યું છે, ગાતા શીખ્યા છે અને એની કાલી ઘેલી ભાષામાં એ ગાશે. તો ચાલો, ગીત આપણે બાળકોએ સાંભળવાનું છે અને જે ઊભા થાય એ તને તમને સંભળાવશે. ચાલો, તૈયાર છો બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો, સરસ મજાનું કમળ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. ચાલો, તાલી પાડી દ્યો સરસ મજાની. ચાલો, જેને આવડે છે તે ઊભા થઈને અહીંયા આવતા રહ્યો. વાર્તા રે વાર્તા ઈ ગાવું છે ને તમારે? સરસ. ચાલો, તમે ગાઓ અને આ બધા સાંભળશે. ચાલો, શરૂ કરો.
છોકરાને સમજાવતા એક છોકરું રીસાણો, કોઠી પાછળ સંતાણો, કોઠી પડી માથે, અરડર મારી.
વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો, તાલી પાડી દો તો આ લોકોને. વાહ, શાબાશ હો, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. Very good.